જીવંતિકા વ્રત ક્યારે કરવું, વ્રત કેવી રીતે કરવું અને શું ધ્યાન રાખવું, અને સાંભળો આ વિડીયોમાં જીવંતિકા વ્રતની પ્રાચીન વ્રત કથા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષને લગતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. માતા જીવંતિકાનું વ્રત શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારે કરી શકાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી લાલ વસ્ત્ર અને લાલ આભૂષણ ધારણ કરવાના હોય છે. એક પાટલા ઉપર પાંચ દિવેટનો દીવો કરી પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરેથી માતા જીવંતિકાનું પૂજન કરવું અને માતાજીની સંપૂર્ણ વાર્તા સાંભળવી. ભક્તિપૂર્વક વંદન કરી અને માને પોતાના સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી. માતાજીને પ્રસાદમાં લાપસી નૈવેદ્ય ધરવું. જમણા હાથમાં ચોખા રાખીને માતાજીની આગળ હૃદયથી ભાવના રજૂ કરવી અને પછી એ ચોખાના દાણાને ચારેય દિશાઓમાં છાંટી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાયેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે આ દિવસે ભોજન લેવું. આ વ્રતમાં ખાસ નિયમો એ છે કે બહેનોએ પીળા વસ્ત્રો, પીળા અલંકાર, પીળા રંગની કોઈ પણ વસ્તુઓનો ત્યાગ કરવાનો હોય છે, ત્યાં સુધી કે સોનું પણ ધારણ ન કરવું. પીળા મંડપ નીચે સૂવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં, વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માનું મનમાં હૃદયમાં ધ્યાન ધરી અને જપ કરતા રહેવું અને સંતાનની રક્ષા માટેની કામના કરવી. આ વ્રત બહેનો પાંચ વર્ષ કે નવ વર્ષ કરી શકે છે, જેવી જેની શ્રદ્ધા અને ભાવના. ત્યારબાદ ઉજવણું કરાય છે, જેમાં નવ વર્ષ પૂરા થાય એટલે સૌભાગ્યવતી બહેનોને કે કુમારિકાઓને તથા એક બાળકને જમાડવામાં આવે છે. જેમનું આયુષ્ય નથી હોતું, તુરંત મૃત્યુ પામે છે, તેવી માતા બહેનોએ પણ આ વ્રત કરી શકે છે. માને પ્રાર્થના કરવી કે માની પાસે પોતાની મનોકામના કહેવી, જેથી ખોળાના ખૂંદનારની રક્ષા કરે. જીવંતિકા અર્થાત જ્યાં સુધી માતાઓ જીવે ત્યાં સુધી આ વ્રત કરી શકે છે. જીવંતિકા માતા અર્થાત માતા પાર્વતીનું એક સ્વરૂપ છે. મા કુળદેવીની પણ પૂજા આરાધના કરી શકાય છે. હવે સાંભળીએ જીવંતિકા વ્રતની પ્રાચીન વ્રત કથા. પ્રાચીન કાળમાં ભદ્રશિલા નામની નગરીમાં સુશર્મા નામના એક રાજા થઈ ગયા. તેમની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી. સંતાનની કમી રાજાને ખૂબ જ સતાવતી હતી. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠા બેઠા બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા. એટલામાં તેમની પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ પણ કરતી હતી. દાસી ઘણી સમજુ હતી અને રાણીના મનોભાવને તરત જ સમજી ગઈ.
દાસી બોલી કે જો રાણીમાં ખોટું ન લગાડો તો એક વાત તમને કહેવી છે, જેથી તેમનું વાંજિયામણું હંમેશને માટે દૂર થઈ જશે. રાણીએ જલ્દી બતાવવા માટે કહ્યું. દાસી બોલી કે ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. રાણી આજથી જ વાત ફેલાવી દે કે પોતે માં બનવાના છે, ત્યારબાદ દાસી બધું કામ સંભાળી લેશે. પૂરા દિવસે બ્રાહ્મણીને જે સંતાન થશે તે દાસી લાવી અને રાણીને આપી દેશે અને કોઈને કાનો કાન ખબર પણ નહીં પડવા દે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા માટે તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં સાત મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી સંતાનને જન્મ આપ્યો. દાસી બધાને રજા લઈ અને રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછલી બારીએથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવી અને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને બાળક રાણીને સોંપી દીધું. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીને એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ વ્યાપી ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટી, આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું હતું. ત્યારે બાળકની સાચી માતા એ બ્રાહ્મણી વિલાપ કરવા લાગી, કારણ કે પોતાના પુત્ર ગુમ થઈ ગયો હતો. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી. રાણીએ તેમનું નામ વીરસેન પાડ્યું હતું. વીરસેન મોટા થવા લાગ્યા અને યુવાન થયા. ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ પણ મરણ પામ્યા. વીરસેનને ગાદીએ બેઠા. પ્રજા તેમની કુશળતાથી ઘણી ખુશ હતી. તે પ્રજાને પુત્રવત માનવા લાગ્યા હતા. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા માટે નીકળ્યા. રસ્તામાં તેણે એક વણિકના ઘેરે રાતવાસો કર્યો. આ વણિકને છ બાળકો થયા હતા અને છ બાળકો વારા પરથી છઠ્ઠી દિવસે મરણ પામ્યા હતા. આજે સાતમા બાળકનો છઠ્ઠીનો દિવસ હતો. વિધાત્રી લેખ લખવા માટે આવવાના હતા ત્યારે માં જીવંતિકા વીરસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાત્રી વણિકના પુત્રના લેખ લખવા માટે આવ્યા. જીવંતિકા માતાએ ઓળું ત્રિશૂળ ધર્યું અને વિધાત્રીને પૂછ્યું કે તેઓ અહીં કેમ આવ્યા છે? વિધાત્રીએ કહ્યું કે વણિકના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છે. ત્યારે જીવંતિકામાં બોલ્યા કે બહેન, લેખમાં શું લખશો? દેવી વિધાત્રી બોલ્યા કે એમના ભાગ્યમાં જે હશે તે લખીશ. છોકરો સવારે મરણ પામશે. ત્યારે માતા જીવંતિકા કહે છે કે નાના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર છું અને તમે આવું અમંગળ ન લખી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકા માતાની આજ્ઞા માની અને દીર્ઘ આયુષ્ય તે બાળકને લખી અને ચાલતા થઈ.
સવાર થતાં વણિક પોતાના દીકરાને જીવતો જોઈ ખૂબ જ અચરજ પામ્યા અને આનંદિત પણ થયા. તેણે વીરસેનને શુભ પગલાના માનીને ખૂબ જ સરાભરા કરી. વીરસેન બીજા દિવસે જવા માટે તૈયાર થયા ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા માટે કહ્યું. વીરસેને પણ હા પાડી. પછી તે ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યા. ત્યાં જઈને વીરસેને પિતાજીનો શ્રાદ્ધ ક્રિયા પતાવીને જ્યાં પિંડદાન કરતા હતા ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ અને વીરસેનને આશ્ચર્ય થયું. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધા. પછી તેણે પંડિતોનું આનું કારણ પૂછ્યું. ત્યારે પંડિતોએ પણ તેનો જવાબ આપી શક્યા નહીં. આમાં બીજા હાથ કોઈ દેવીના હાથ જેવા લાગતા હતા. વીરસેન શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા. રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું. વીરસેન તે વણિકના ઘેર ગયા. તે દિવસે પણ વણિકને ત્યાં ફરી બીજા સંતાનની છઠ્ઠી હતી. મધરાત થતા પાછા વિધાત્રી લેખ લખવા માટે આવ્યા. આ વખતે માં જીવંતિકા તેમને રોક્યા અને બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ પણ આજ્ઞાને માન્ય રાખી. લેખ લખીને પાછા ફરીને વિધાતાએ દેવીને પૂછ્યું કે હે જીવંતિકા, તમે આ વણિકના ઘરે કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ વીરસેનની આંખો ખુલી ગઈ અને તેને કંઈક વાતો સંભળાય છે તેવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યા રહ્યા અને માતાઓની વાતોને સાંભળવા લાગ્યા. ત્યારે જીવંતિકામાં દેવી વિધાત્રીને કહ્યું કે હે દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી મારા શુક્રવારનું વ્રત કરે છે, જીવંતિકાનું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાનું પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે પણ જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં હું પણ જાઉં છું. તેના લીધે હું આજે વણિકના ઘેરે આવી છું. જ્યાં સુધી વણિકના ઘેરે મારો વાસ છે ત્યાં સુધી હું તેના બાળકનો અહિત કઈ રીતે થવા દઉં? મારા પગલાં જ્યાં પડે ત્યાં શુભ જ થાય છે. આવું જીવંતિકામાં દેવી વિધાત્રીને કહે છે. ત્યારે વિધાત્રી કહે છે કે ભલે માં, જેવી તમારી આજ્ઞા. વીરસેનને પોતાની સાચી માતાની પ્રાપ્તિ. બંને દેવીની વાત સાંભળી વીરસેન વિચારમાં પડી ગયા અને માતા રાણી તો કોઈ પણ વ્રત કરતા ન હતા અને એને યાદ પણ નથી. છતાં તેણે માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વણિકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવિત જ હતો. તેને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન મનુષ્ય છે. બીજા દિવસે વીરસેનને રજા માંગી ત્યારે વણિકે તેમને આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યા. મહેલમાં જઈ અને રાણીમાને પૂછે છે કે માં, તમે ક્યું વ્રત કરો છો? ત્યારે રાણીમા બોલે છે કે બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને શંકા પડી કે આ મારા સગા માતા ન હોઈ શકે. તેણે પોતાની માને શોધી કાઢવા માટે નક્કી કર્યું. શ્રાવણ માસના શુક્રવારે રાજા વીરસેન આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી બહેનો, સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે.
કોઈએ ઘેરે રસોઈ બનાવવાની નથી. શુક્રવારના દિવસને કારણે બધી બહેનો પીળા વસ્ત્રો ધારણ કરીને જમવા માટે આવી. રાજકુમારે પોતાનો અનુચરોને મોકલી નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી રહ્યું છે. થોડી જ વારમાં અનુચરોને આવીને જાણ કરી કે હે મહારાજ, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરવાની ના પાડે છે. આજે એણે જીવંતિકામાનું વ્રત કર્યું હોવાથી પીળા વસ્ત્ર ધારણ નહીં કરે એવું કહે છે. રાજા વીરસેન આખી વાત સમજી ગયા. તેને તરત જ તે બ્રાહ્મણી પાસે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્ર પહેરીને આવ્યા. રાજકુમાર પોતાની માતાને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા. મા દીકરો સામ સામે મળતા જ બ્રાહ્મણીની સ્તનમાંથી દૂધની શેરો નીકળી રાજકુમારના મોઢામાં પડી છે. આ જોતા જ નગરજનો સ્તબ્ધ થઈ ગયા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછતા રાણીમાએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. વીરસેન પેલી બ્રાહ્મણી માતાને ભેટી પડ્યો, તેને પોતાની સાથે મહેલમાં રાખવા લાગ્યો. હવે જોઈએ કે આ વ્રતનો પ્રભાવ શું છે. તો જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાના ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું હંમેશા રક્ષણ કર્યું. રાણીબાને પણ પુત્ર સુખની પ્રાપ્તિ થઈ. હે જીવંતિકામાં, તમે જેવા બ્રાહ્મણના બાળકની રક્ષા કરી એવું આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌના બાળકની રક્ષા કરજો, સૌને સુખ સંપત્તિ આપજો. તો આ છે સંતાનની રક્ષા કરનાર માતા જીવંતિકા માનું વ્રત. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.